Welcome back. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તેમના 75મા જન્મદિવસે એટલે કે 17 સપ્ટેમ્બરથી દેશભરમાં શરૂ થયેલું સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન એ મહિલાઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત કરવાનું એક ક્રાંતિકારી પગલું છે.
આજના ઝડપી યુગમાં પરિવારનું હૃદય ગણાતી મહિલાઓનું સ્વાસ્થ્ય જ પરિવારની તાકાત હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ તેમના 75મા જન્મદિવસે એટલે કે 17 સપ્ટેમ્બરથી દેશભરમાં શરૂ થયેલું સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન એ મહિલાઓના શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને મજબૂત કરવાનું એક ક્રાંતિકારી પગલું છે.
हमारी माताएं, बहनें, हमारी नारी शक्ति राष्ट्र की प्रगति का मुख्य आधार है। इसलिए स्वस्थ नारी सशक्त परिवार ये अभियान माताओं बहनों को समर्पित है, उन्हीं के उज्जवल भविष्य के लिए है। इस अभियान के तहत बीपी हो, डायबिटीज हो, एनीमिया, टीबी हो या कैंसर जैसी भयंकर बीमारी की संभावना हो, इन सब की जांच की जाएगी। जांच भी मुफ्त होगी, इतना ही नहीं, दवाई भी मुफ्त होगी।
ગુજરાતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં હાથ ધરાયેલા અભિયાનમાં 1,41,000થી વધુ આરોગ્ય કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં મહિલાઓને મફત તપાસ, પોષણ અને જાગૃતિ આપીને તેમને સશક્ત બનાવે છે. સ્ત્રી રોગ સંબંધી રોગો જેમ કે બ્રેસ્ટ કેન્સર, સર્વિકલ કેન્સર અને પીસીઓએસ પણ વધતા ગયા છે, જેના કારણે જન્મ મૃત્યુ દર વધે છે. આ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને જ સરકારે આ અભિયાન શરૂ કર્યું છે.
સેવાના માધ્યમથી આદરણીય નરેન્દ્રભાઈ નહીં પરંતુ સમગ્ર દેશ સેવાની ભાવનાથી આ 15 દિવસ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સેવાકીય પ્રવૃત્તિ સાથે આખો દેશ જોડાતો હોય ત્યારે ગુજરાત સરકારના માધ્યમથી પણ આરોગ્ય વિભાગ દ્વારા અનેક જગ્યાએ મેડિકલ કેમ્પ અને મેડિકલ કેમ્પ દ્વારા સ્વસ્થ નારી અને સશક્ત પરિવારનો સંદેશ, કોઈ પણ સશક્ત પરિવારનો જો કોઈ આધાર સ્તંભ હોય તો એ ઘરમાં રહેલી મારી માતાઓ, બહેનો અને એમની સ્વસ્થતા ઉપર છે. અને એમની સ્વસ્થતા ઉપર સશક્ત પરિવારનો આધાર હોય તો એમને આરોગ્યની ચિંતા કરવા માટે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આરોગ્ય વિભાગ દ્વારા અનેકવિધ જગ્યાએ કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. અને સાથે આ કેમ્પની અંદર બીજા પણ બાળકો, યુવાનો અને સિનિયર સિટીઝનો માટેની પણ વ્યવસ્થા આપણે કરેલી છે. તો આ એક સશક્ત પરિવાર માટે સ્વસ્થ નારીનું હોવું ખૂબ જ જરૂરી છે.
અમારા ગામમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન શરૂ થયેલું છે, જે નરેન્દ્ર મોદી સાહેબે દરેક સ્ત્રીઓની હેલ્થ માટેનું ચિંતા જે કરી છે તે ખૂબ સરસ છે.
ઘણા લાભ આપ્યા છે, ફ્રીમાં દવા આપી છે અને ઘણી પરિવારને રાહત મળી છે.
આ કેમ્પમાં દેશભરની તમામ મહિલાઓને લાભ મળી રહ્યો છે અને ખૂબ સારી સેવાઓ આપે છે. કંઈ પણ ચેકઅપ હોય એ પણ ફ્રીમાં થાય છે.
મને દવાઓ બી ફ્રીમાં આપી છે. મને ઘણા લાભ થયા છે આંગણવાડી કેન્દ્રમાં.
હેલ્થ is wealth, એટલે આયુષ્ય અને આરોગ્યની સુખાકારી જે તેમને રાખી છે તે માટે
મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દેશની તમામ મહિલાઓ માટે જે ચિંતા કરી છે નરેન્દ્ર મોદી સાહેબે, તે બદલ ખૂબ ખૂબ આભાર નરેન્દ્ર મોદી સાહેબનો.
સગર્ભાઓની આરોગ્ય તપાસ અને એએનસી આયુષ્યમાન કાર્ડ વિતરણ, પીએમજેવાય કાર્ડ તૈયાર કરી સ્થળ પર વિતરણ, 30 વર્ષથી ઉપરના નાગરિકોની એનસીડી સ્ક્રીનિંગ, ટીબી, લેપ્રેસી અને સિકલ સેલ અંગે ચેકઅપ અને માર્ગદર્શન, એનિમિયા અંગે વિગતવાર સમજણ, સ્તનપાન અને પોષણ અંગે માર્ગદર્શન. Patan ના સાંતલપુર તાલુકાની મહિલાઓ પણ આરોગ્ય કેમ્પનો લાભ લઈ સરકારનો આભાર વ્યક્ત કરી રહી છે. મહિલાઓ અને બાળકોને આરોગ્યલક્ષી સેવાઓ ઘર આંગણે મળી રહી છે. સરકાર દ્વારા ગામડે ગામડે આરોગ્ય કેમ્પ યોજવામાં આવી રહ્યા છે. નાની મોટી બીમારીઓની સ્થળ પર જ સારવાર મળી રહી છે અને કોઈ ગંભીર પ્રકારના રોગો સામે આવે તો યોગ્ય માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે.
સશક્ત નારી સ્વસ્થ પરિવાર જે અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત મહિલાઓની ચિંતા કરીને મહિલાઓની આરોગ્ય તપાસ ગામડે ગામડે થઈ રહી છે. નજીકના આરોગ્ય સેન્ટરમાં ઘરે ઘરે આરોગ્યની સેવા આપવામાં આવી રહી છે. આ મહિલાઓની નાની મોટી બીમારીઓનું ઘર આંગણે નિદાન કરવામાં આવે છે અને એમને આરોગ્ય વિશે સલાહ આપવામાં આવે છે અને આના લીધે મહિલાઓ સ્વસ્થ બની રહી છે અને એમનો પરિવાર સશક્ત બની રહ્યો છે.
આરોગ્ય તપાસ, રસીકરણ તેમજ મહિલાઓના પડતી મુશ્કેલીઓ તેમજ મહિલાઓમાં થતા રોગો વિશે જાણકારી કરવામાં આવી છે. બાળકોમાં થતા, મહિલાઓમાં થતા માનસિક રોગ, શારીરિક અને સામાજિક રીતે વ્યવસ્થિત રહે અને તેમજ પરિવાર પણ સશક્ત બને તેને આધારિત આ કાર્યક્રમ કરવામાં આવેલ છે.
ઘર આંગણે અમારે આરોગ્ય તપાસ થઈ શકે છે. એમાં બાળકોને અને માતાઓને બંનેને લાભ મળે છે અને નાની મોટી બીમારીઓ હોય તો કદાચ એને સલાહ આપવામાં આવે છે અને સરકારને અમે આભાર માનીએ છીએ કે અમારે તપાસ આરોગ્યલક્ષી બધી તપાસ ઘર આંગણે મળી રહી.
તમામ આરોગ્યલક્ષી સેવાઓ પૂરી પાડવામાં આવી, તેમાં ધાત્રી માતાઓ, સગર્ભા માતાઓ અને બાળકોની તપાસ કરવામાં આવી. આવા પછાત વિસ્તારની અંદર પણ અમને આવી તમામ આરોગ્યલક્ષી સેવાઓ મફત આપવામાં આવી, તે બદલ અમે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
2014માં પ્રધાનમંત્રીના નેતૃત્વમાં મિશન ઇન્દ્રધનુષ શરૂ થયું હતું, જેનો ગુજરાતમાં 5.21 લાખ બાળકો અને 1.27 લાખ મહિલાઓને લાભ મળ્યો છે. આયુષ્યમાન ભારત અને પોષણ સુધા યોજના હેઠળ ટ્રાઇબલ વિસ્તારોમાં 1,36,000 મહિલાઓને પોષણ મળે છે. સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન એ માત્ર યોજના નથી, પણ એક ક્રાંતિ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પ્રશંસનીય નેતૃત્વમાં રાજ્યની મહિલાઓને સશક્ત બનાવવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.